અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા અને દેશભરમાં ઉત્સવની જેમ મનાવવામાં આવ્યો છે, ત્યારે કેટલાક દંપતીના દાંપત્ય જીવનમાં આ જ દિવસે નવા મહેમાનનું આગમન થતાં આજનો દિવસ અવિસ્મરણીય બની ગયો હતો. અંકલેશ્વરમાં સોમવારે વિવિધ ગાયનેક હોસ્પિટલોમાં સોળ જેટલા બાળકોનો જન્મ થયો છે, ત્યારે બાળકોને રામ, રઘુવંશ, જાનકી, વૈદેહી જેવા નામ રાખવાનું પણ પરિવારજનોએ નક્કી કર્યું છે. અંકલેશ્વરમાં રામલલાની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ ધામધૂમથી મનાવી રહ્યો છે, ત્યારે સોમવારે શહેરની ડોક્ટર ભૂમિકા પટેલ વુમન્સ હોસ્પિટલમાં પાંચ, સોની ક્લિનિકમાં એક, સાનિધ્ય હોસ્પિટલમાં ત્રણ, દેવપુષ્પ હોસ્પિટલમાં ત્રણ, નિધિ હોસ્પિટલમાં એક, અંજલિ હોસ્પિટલમાં એક, નિત્યાનંદ એક અને શુશ્રુષા હોસ્પિટલમાં એક મળી કુલ સોળ જેટલા જન્મેલા બાળકોને લઈને તેમના માતા પિતા તેમના પર દેવકૃપા થઈ હોવાની માની રહ્યા છે. રામલલાના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાના દિને જ પોતાના સંતાનનો જન્મ થયો હોવાની ભાવના તેઓ શબ્દોમાં કહી શકતા ન હતા. ત્યારે જન્મેલા બાળકને કેટલાક પરિવારજનોએ રામ, રઘુવંશ, પુરુષોત્તમ, જ્યારે બાળકોને જાનકી, વૈદેહી સહિતના નામ રાખવાનું મન બનાવી ચૂક્યા છે. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠાના પાવન દિને જન્મેલા બાળકોના પરિવારજનોમાં અનોખી ખુશીનો માહોલ સર્જાયો છે.
બાવીસ એક બે હજાર ચોવીસના દિવસે એક અયોધ્યામાં જે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના પાવન અવસરમાં અમારે ત્યાં એક ડિલિવરીમાં બાબો આવ્યો છે, જેમાં પરિવારજનો અને અમોને ઘણી ખુશી છે અને પરિવારમાં પણ ઘણી જ ખુશાલી છે.
મારું નામ અલ્પાબેન મોદી છે અને ગઈકાલે બાવીસ જાન્યુઆરીના રોજ જે અયોધ્યામાં રામ ઉત્સવ હતો એ સમયમાં અમે હોસ્પિટલમાં એડમિટ થયા અને મારી વહુને એ જ સમયમાં બાળકનો જન્મ થયો અને સાચે જ અમારા ત્યાં રામનો જ જન્મ થયો છે અને અમને બધાને ઘણો જ આનંદ થયો છે.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.